ભરૂચ જિલ્લાના ઝનોર સ્થિત એનટીપીસી એકમના એર સ્ટ્રાઇકની મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં આરોગ્ય, ફાયર, પોલીસ સહિત બાર આપાતકાલીન સેવાઓના કર્મચારીઓ, CISF જવાનો, સિવિલ ડિફેન્સના સ્વયંસેવકો અને જીઆરડી જવાનોએ ભાગ લીધો હતો. નાયબ કલેક્ટર, મામલતદાર, નાયબ પોલીસ અધિક્ષક, જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાયેલી આ મોકડ્રીલ આપાતકાલીન પરિસ્થિતિમાં વિવિધ સેવાઓની સજ્જતા ચકાસવા માટે હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર સ્થિત CISF યુનિટ પર ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અણધારી પરિસ્થિતિ, ખાસ કરીને સુરક્ષા સંબંધિત પડકારોનો સામનો કરવા માટેની સજ્જતા અને તાલમેલ ચકાસવાનો હતો. કટોકટીના સમયે વિવિધ સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્ર વચ્ચેનું સંકલન કેટલું મજબૂત છે તે સુનિશ્ચિત કરવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવાની સૂચના અપાઈ હતી અને જે અંતર્ગત ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી. ઓપરેશન અભ્યાસ બાદ ઓપરેશન શિલ્ડનું આ મુખ્ય બીજું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એનટીપીસી ઝનોર ભરૂચ ખાતે આજે મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં એર સ્ટ્રાઇકનો એક ઇન્સિડન્ટ સાઇમ્યુલેટ કરવામાં આવ્યો હતો. લગભગ દસ એક લોકોને ઇન્જરી થઈ હતી. ત્યારબાદ પાસેના ઝનોર ગામમાંથી આઠ દસ સિવિલ વોલન્ટિયર્સ, હોમગાર્ડ્સના ત્રીસ સિવિલ વોલન્ટિયર્સ, સીઆઈએસએફના પાંત્રીસ વોલન્ટિયર્સ રેસ્ક્યુમાં લાગ્યા હતા. ત્યારબાદ એમ્બ્યુલન્સ, ફાયરને બીજા બચાવ અને રાહતની કામગીરી શરૂ કરાઈ હતી. લગભગ ત્રણ મિનિટ ત્રણ મિનિટમાં પીએચસી ઝનોર ખાતે એમને ખસેડવામાં આવ્યા હતા અને બે મિનિટમાં એ લોકો અહીંયા એનટીપીસીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને તમામ આ કામગીરીમાં, બધા જ બચાવ અને રાહતની કામગીરીમાં બધી જ યુનિટ અને બધા જ સિવિલ ડિફેન્સ વોલન્ટિયરે ખૂબ જ સરળ રસપ્રદપૂર્વક ભાગ લીધો હતો અને એક્ટિવલી એમને પાર્ટિસિપેટ કર્યું હતું. અને હવે સરકાર પણ આવતા વીકથી અહીંયા ભરૂચમાં સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ માટેનું એક આયોજન કરી રહી છે.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.